નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 22 એપ્રિલ 2024ને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 86 રૂપિયા 40 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 691 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 864 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8640 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 86,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6804 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 54,432 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 68,040 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 81,648 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,80,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7423 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 59,384 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 74,230 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 89,076 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,42,300 રૂપિયા રહ્યો છે.